જ્યારે નારદ મુનિ ઈચ્છાનુસાર વિષ્ણુ લોકમાંથી ચાલ્યા ગયા, ત્યારે ભગવાન શિવની ઈચ્છાથી માયા વિશારદ શ્રીહરિ એ તત્કાળ પોતાની માયા પ્રગટ કરી. એમણે મુનિના માર્ગમાં એક વિશાળ નગરની રચના કરી, જેનો વિસ્તાર સો યોજનનો હતો. તે અદ્ભુત નગર ખૂબ જ મનોહર હતું. ભગવાને એને પોતાના વૈકુંઠ લોકથી પણ વધારે રમણીય બનાવ્યું હતું. વિવિધ પ્રકારની વસ્તુઓ એ નગરની શોભા વધારી રહી હતી. ત્યાં સ્ત્રીઓ અને પુરુષો માટે ઘણા બધા વિહારસ્થળો હતા. તે શ્રેષ્ઠ નગર ચારે વર્ગોના લોકોથી ભરેલું હતું. ત્યાં શીલનિધિ નામનો ઐશ્વર્યશાળી રાજા રાજ્ય કરતો હતો. તે પોતાની પુત્રીનો સ્વયંવર કરાવવા તૈયાર હતો, તેથી તેણે મહાન ઉત્સવનું આયોજન કર્યું હતું. એની કન્યાને પરણવા માટે ઉત્સુક થઈને ચારે દિશાઓમાંથી ઘણા રાજકુમારો પધાર્યા હતા, જેમણે વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરી હતી અને સુંદર શોભાથી પ્રકાશિત થઈ રહ્યા હતા. એ રાજકુમારોથી તે નગર ભર્યું ભર્યું દેખાતું હતું. આવા સુંદર રાજનગરને જોઈને નારદ મોહિત થઈ ગયા. તે રાજા શીલનિધિના દ્વાર પર ગયા. મુનિ શિરોમણી નારદને આવેલા જોઈને મહારાજા શીલનિધિએ શ્રેષ્ઠ રત્નમય સિંહાસન પર બેસાડીને એમનું પૂજન કર્યું. ત્યાર પછી પોતાની સુંદર કન્યાને, જેનું નામ શ્રીમતી હતું, બોલાવી અને એની પાસે નારદના ચરણોમાં પ્રણામ કરાવ્યા. એ કન્યાને જોઈને નારદ મુનિ ચકિત થઈ ગયા અને બોલ્યા, હે રાજન, આ દેવ કન્યા જેવી સુંદર મહાભાગા કન્યા કોણ છે? એમની વાત સાંભળીને રાજાએ હાથ જોડીને કહ્યું, હે મુનિ, આ મારી પુત્રી છે. એનું નામ શ્રીમતી છે. હવે એના વિવાહનો સમય આવી ગયો છે. પોતાને માટે સુંદર પતિ પસંદ કરવાને નિમિત્તે સ્વયંવરમાં જવાની છે. એમાં સર્વ પ્રકારના શુભલક્ષણ લક્ષિત થાય છે. હે મહર્ષિ, આપ એનું ભાગ્ય બતાવો. રાજાના આ પ્રકારે પૂછવા પર કામથી મોહિત થયેલા મુનિ શ્રેષ્ઠ નારદ એ કન્યાને પ્રાપ્ત કરવાની ઈચ્છા મનમાં રાખીને રાજાને સંબોધિત કરીને બોલ્યા, હે ભૂપાલ, તમારી આ પુત્રી સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન છે, પરમ સૌભાગ્યવતી છે. પોતાના મહાન ભાગ્યને કારણે એ ધન્ય છે. સાક્ષાત લક્ષ્મીની જેમ સમસ્ત ગુણોનો સાગર છે.
એનો ભાવિ પતિ નિશ્ચય જ ભગવાન શંકરની જેમ વૈભવશાળી, સર્વેશ્વર, કોઈથી પણ પરાજય ન પામનાર, વીર, કામવિજયી તથા સંપૂર્ણ દેવતાઓમાં શ્રેષ્ઠ થશે. આવું કહીને રાજા પાસેથી વિદાય લઈને ઈચ્છાનુસાર વિચરણ કરનાર નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. તે કામને વશીભૂત થઈ ગયા હતા. શિવની માયાએ એમને વિશેષ મોહમાં નાખી દીધા હતા. તે મુનિ મનમાં ને મનમાં જ વિચારવા લાગ્યા કે હું આ રાજકુમારીને કેવી રીતે મેળવું? સ્વયંવરમાં આવેલા નરેશોમાંથી બધાને છોડીને એકમાત્ર મને જ પરણે, એ કેવી રીતે સંભવે? સમસ્ત સ્ત્રીઓને સૌંદર્ય સર્વધા પ્રિય હોય છે. સૌંદર્યને જોઈને જ તે પ્રસન્નતાપૂર્વક મારે અધીન થઈ શકે, એમાં સંશય નથી. આવું વિચારીને કામથી વિહવળ થયેલા મુનિવર નારદ ભગવાન વિષ્ણુનું રૂપ ગ્રહણ કરવા માટે તત્કાળ તેમના લોકમાં જઈ પહોંચ્યા. ત્યાં ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને બોલ્યા, હે ભગવન, હું એકાંતમાં તમને મારો બધો જ વૃત્તાંત કહીશ. ત્યારે બહુ સારું કહીને લક્ષ્મીપતિ શ્રી હરિ નારદની સાથે એકાંતમાં જઈને બેઠા અને બોલ્યા, હે મુનિ, હવે તમે તમારી વાત કહો. ત્યારે નારદ એ કહ્યું, હે ભગવન, તમારા ભક્ત જે શીલ નિધિ રાજા છે, એ સદા ધર્મ પાલનમાં તત્પર રહે છે. એમની એક વિશાલ લોચના કન્યા છે, જે ખૂબ જ સુંદર છે. એનું નામ શ્રીમતી છે. તે વિશ્વમોહિની રૂપે વિખ્યાત છે અને ત્રણેય લોકોમાં સૌથી વધારે સુંદર છે. હે પ્રભુ, આજે હું તરત જ એ કન્યા સાથે વિવાહ કરવા માંગુ છું. રાજા શીલનિધિએ પોતાની પુત્રીની ઈચ્છાથી સ્વયંવર રચાવ્યો છે, એટલે ચારે દિશાઓમાંથી ત્યાં હજારો રાજકુમારો પધાર્યા છે. હે નાથ, હું આપનો પ્રિય સેવક છું, તેથી તમે મને તમારું રૂપ આપી દો, જેથી રાજકુમારી શ્રીમતી નક્કી મને જ વરે. નારદ મુનિની આવી વાત સાંભળી ભગવાન મધુસૂદન હસી પડ્યા અને ભગવાન શંકરના પ્રભાવનો અનુભવ કરીને એ દયાળુ પ્રભુ વિષ્ણુ બોલ્યા, હે મુનિ, તમે તમારા ઈચ્છિત સ્થાને જાઓ. હું એવી જ રીતે તમારું હિતસાધન કરીશ, જેવી રીતે શ્રેષ્ઠ વૈદ અત્યંત પીડિત રોગીનું કરે છે, કેમ કે તમે મને વિશેષ પ્રિય છો. આવું કહીને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને મુખ વાનરનું આપી દીધું અને બાકીના અંગોમાં પોતાના જેવું સ્વરૂપ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાનની પૂર્વોક્ત વાત સાંભળીને અને એમનું મનોહર રૂપ મળી ગયું છે એમ સમજીને નારદ મુનિને બહુ હર્ષ થયો. તે સ્વયંને કૃતકૃત્ય માનવા લાગ્યા.
ભગવાને શો પ્રયત્ન કર્યો છે તે તેઓ સમજી ન શક્યા. ત્યારબાદ મુનિ શ્રેષ્ઠ નારદ શીઘ્ર જ એ સ્થાન પર પહોંચી ગયા જ્યાં રાજા શીલ નિધિએ રાજકુમારોથી ભરેલી સ્વયંવર સભાનું આયોજન કર્યું હતું. રાજકુમારોથી ઘેરાયેલી દિવ્ય સ્વયંવર સભા બીજી ઇન્દ્રસભાની જેમ શોભી રહી હતી. નારદ એ સભામાં જઈને બેઠા અને પ્રસન્ન મનથી વારંવાર એ જ વિચારવા લાગ્યા કે હું ભગવાન વિષ્ણુ જેવું જ રૂપ ધારણ કરીને બેઠો છું, તેથી પેલી રાજકુમારી અવશ્ય મારા જ ગળામાં વરમાળા પહેરાવશે, બીજાને પરણશે નહીં. મુનિ શ્રેષ્ઠ નારદને એ વાતની ખબર ન હતી કે મારું મોઢું કેટલું કુરૂપ છે. એ સભામાં બેઠેલા સર્વ મનુષ્યોએ મુનિને એમના પૂર્વ રૂપમાં જ જોયા. રાજકુમાર વગેરે કોઈ પણ એમના રૂપપરિવર્તનના રહસ્યને ન જાણી શક્યા. ત્યાં નારદની રક્ષા માટે ભગવાન રુદ્રના બે પાર્ષદ આવેલા હતા, જે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ગૂઢ ભાવથી ત્યાં બેઠા હતા. તેઓ જ નારદના રૂપ પરિવર્તનના ઉત્તમ ભેદને જાણતા હતા. મુનિને કામાવેશથી મૂઢ થયેલા જાણી તે બંને પાર્ષદો એમની પાસે ગયા અને અંદરો અંદર વાતચીત કરતા કરતા એમની મજાખાંસી કરવા લાગ્યા. પરંતુ મુનિ તો કામ વિહવળ હતા, તેથી એમણે એમની યથાર્થ વાત પણ સાંભળી ન સાંભળી કરી દીધી. તે મોહિત થઈને શ્રીમતીને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી એના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ દરમિયાન તે સુંદરી રાજકન્યા સ્ત્રીઓથી ઘેરાયેલી અંતપુરથી નીકળી ત્યાં આવી. એણે પોતાના હાથમાં સોનાની એક સુંદર માળા લઈ રાખી હતી. તે શુભ લક્ષણા રાજકુમારી સ્વયંવરની મધ્યભાગમાં લક્ષ્મીની જેમ અપૂર્વ શોભા પ્રાપ્ત કરી રહી હતી. ઉત્તમ વ્રતનું પાલન કરનારી ભૂપ કન્યા માળા હાથમાં લઈને પોતાના મનને અનુરૂપ વરને શોધતી આખી સભામાં ભ્રમણ કરવા લાગી. નારદ મુનિનું ભગવાન વિષ્ણુ સમાન શરીર અને વાનર જેવું મોઢું જોઈને એ કુપિત થઈ ગઈ અને એમની તરફથી દૃષ્ટિ હટાવીને પ્રસન્ન મનથી બીજી બાજુ ચાલી ગઈ. રાજકુમારી સભામાં ચૂપચાપ ઊભી રહી ગઈ. એણે કોઈનાએ ગળામાં જયમાળા પહેરાવી નહીં. એટલામાં જ રાજાની જેમ વેશભૂષા ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. બીજા કોઈએ એમને ત્યાં જોયા નહીં. માત્ર એ કન્યાની દ્રષ્ટિ જ તેમના ઉપર પડી. ભગવાનને જોતા જ એ સુંદરી રાજકુમારીનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. એમને તત્કાળ જ એમના કંઠમાં જયમાળા પહેરાવી દીધી. રાજાનું રૂપ ધાર કરનારા ભગવાન વિષ્ણુ રાજકુમારીને લઈ તરત જ અદૃશ્ય થઈ ગયા અને પોતાના ધામ પહોંચી ગયા.